મેં કે હાવ ગમી જાય નહીં હારું તો આપણે નકારો છોકરો હેરાન થાય. એવી માં બેઠી મારી માં, આમ જો શંખની ઉપર સવાર થઈને આવી છે. આમ જો હે ભગવતી, આ લાવો પાણી પી લે, સદગતિ થઈ જાય. એક ભાઈ મેં પાણી પાયું, મને કહે ભગવાન તમને સુખી નાખે. મેં કીધું સુખી નાખે સુખી નાખે, બસ કર્મ હારા કરવા જોઈએ બાપુ, નકર આ બધું હે જય ભગવાનની આરતી ને જાય ગોથા મારતી. બહુ હારા કર્મ કરીએ ને મારા બાપ, ભજનનો પ્રતાપ, પુણ્યનો પ્રતાપ, હારા કર્મનો પ્રતાપ, તો હારા સંતાન થાય. અને સંતો એમ કહે છે કે હારા સંતાન થાય ને તો હારી જિંદગી જાય, નકર તો ધકે ચડાવે, મોતના દી બેઠા થાય. બહુ હારા કર્મ કરો તો હારો વરસાદ થાય. આમ જો ધરતી લીલી સમ થઈ જાય, હવને હારું થાય. માલ ઢોર માણસ વ્યાજ વટાવવાળા મોજમાં આવી જાય, ટકા બકા ઉઘરાવી લઈને બધી. ભાગ હોય તો જો કર્મ હારા કર્યા હોય તો કઠણાઈ માથા મારતી હોય ને તો છોકરા થાય. આમ તો ગામનું ખાય, ગાયકનું ખાઈને ગામની આંખે ચડે, ટકા મુંડા તેર જેવા. હા, એક છોકરાને એના બાપાએ કીધું પોસ્ટકાર્ડ લઈ આવી, તો પોસ્ટકાર્ડ તો કે બંધ થઈ ગયા, ટપાલમાં ટિકિટો સોંટાડવાની ક્યાંક રજિસ્ટરમાં સોંટાડવી પડે. ટપાલ લઈ આવી તો બાપા પૈસા ગયો, તો કે પૈસા દઈને બધાના દીકરા લઈ આવે, એમનો મફત લઈ આવી તો મારો દીકરો હાસો. હે તો કે મફત? ઓલો કે બાપા મફત કોઈ આપે તો જ મારો દીકરો હાસો. ઓલો ગામમાં જઈને ઉકળો ખોલીને કોકનું લખેલું લઈ આવ્યો. મફત કોણ આપે? એના બાપને કે લે. એના બાપ કે એલા ગોડા, તને કોરું લાવવાનું કીધું તું, લખેલું નહીં. તો એટલે છોકરાએ હમું ભટકાર્યું કે બાપુ કોરામાં તો બધાય લખે, લખેલામાં લખ તો મારો બાપ હાસો. એટલે બળ એવા ટેટા બાપ એવા બેટા, એટલે કર્મ હારા થવા જોઈએ. જો મા ભગવતીની દયા થઈ જાય એવી મા ચામુંડા, માફ કરજો મને. આ એવી ભગવતી બેઠી છે મસુંદરીને કાંઠે અને દેવી ભાગવતના ગુણાનુવાદ સુરેશ બાપુ ગાઈ રહ્યા છે. અને જ્યાં લાખા બાપુ ચારણભાઈ એ માં ભગવતી જેને રીઝીને આમ શંખની ઉપર સવાર થઈને આવ્યા છે, નથી કોઈએ લાવીને દીધા કે નથી કોઈએ બેહાડ્યા. અને પછી તો ભગવતીએ કઈ એક રચનાઓ કરી છે, કઈ એક વિટંબણાઓ કરી છે, કઈ એક વિપત પડી છે, કઈ એક વેળા આવી છે. પછી જેની ફોર્મ ભટકેલી હોય એને ચૂલે ચડવું પડે. અને મેં તો સાંભળ્યું છે એક બે દીમાં તો કેટલું અહીંયા સાંભળેલું, કારણ કે 30-30 વર્ષ સુધી જેણે પોતાની જિંદગી અહીંયા તેથી તો એવી બહુ વિકટ પરિસ્થિતિ હતી કે શાંતિભાઈ અહીંયા પગ મૂકવાની હું તમે વાત કરો, અહીંયા આ તો દીપડાનું ઘર હતું, અહીંયા હું માણસથી ઘરાય થોડું. કારણ કે ભગવતી રીધી અને આવીને જ્યાં નવનાથ વર્ષો પહેલા જુગ વિયા ગયા છે, ધરતીકંપ થયો. હું તો સત્સંગમાં સાંભળ્યું છે, જ્યાં ઈ આ ધરતી છે, જ્યાં જો દાદા બેઠા છે, એક દેવી છે. સતના દીવા બળે છે માના મંદિરની માલિકા. આમ જો ધારેલા કામ એ તો જેની માથે વિપત વેળા પડી છે ને જેને જેને પરચા જેને જેને ચમત્કાર મળ્યા છે ને જેને જેને અનુભૂતિ થઈ છે ને, કારણ કે અગ્નિના કોઈ પારખા તો હોય જ નહીં. આમ તો ઝેરના પારખા ન હોય, આ તો દેવી છે, માં છે. હા, એના પારખા ન હોય. પછી જગદંબા છે માં, એના તો અનેક રૂપ કીધા છે આ દેવી ભાગવતની માલપા. પૂજ્ય બાપુ, હું તો શું કહી શકું, મારો તો પ્રજાપતિનું દૂધ છે, કલાકારના વાઘા છે, પણ હું તો રૂખડીયો વાર્તાકાર છું, હું તો માનો બાળક છું, એમ કરીને ગુનાનો વાત હા હા ગડતર કરું છું બાપુ. અથાગ છે ભગવતી દેવીના ગુણાનુવાદ, અથાગ છે. માં 9 લાખ રોબડીના ગુણ અથાગ છે, માં ચામુંડમાના ગુણ અથાગ છે, માં ભગવતીના. હવે એક તો કાલનો દી એમ માનો ને, કાલનો દી, કાલે પૂર્ણાહુતિ, એટલે કાંઈ કથા કાંઈ બધું કાંઈ પૂરું નથી થઈ જાય, તો એ તો થતું જ રહે અને વિરામ થઈ જાય, પૂર્ણાહુતિ થાય, હોળી પાસે એની દયા થાય, હોળી પાછી કથા થાય. હવે અહીંયા કોઈ દી થાય નહીં એવું નથી, પણ આઈ માં હે ભગવતી અંબે ભવાની કે મારી નમો નમો દુર્ગા. અત્યારે હાજર રખાય ભડાકો કરવા થાય, પછી ઓલા ગામડા કરવાનું પછી આપણે તૈયાર થઈ મરાઈ જઈએ.
કારણ કે અમારે બોલવા વાળાનું એવું હોય, ક્યારે આવે નક્કી નહીં. અમારે હરડે સડેતી થઈ ને હજી અમારે ફાફડેશન બાંધતા ઘડીક ભરી એડવર્ટાઈઝમાં જ બીયો જાય થોડોક વખત તો મથાળું બાંધતા. હોરીમાં કેમ ઘોડા દોડવા પટ મળે તે થાય ને કંઈક મથાળું બાંધું, હું વાત કરું બાપુ, હું બોલું, હું એ વિચાર કરું છું. વાતો તો ઘણી થઈ. કે મારી જય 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 વિંધ્યાચલ રાની, આજ શક્તિ જગ વિદિત ભવાની માની જય જય માતા જય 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 ત્રિભુવન સુખદાતા કષ્ટ નિવારણી. કષ્ટ નિવારણી જય જગદેવી જય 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 અધવાસન દેવી. મરી મહિમા મિટલ પાર તુમારી તે સતમુખ વર્ણિત હારી દીનન કે દુઃખ. મારી દીનન કો દુઃખ હરત ભવાની, નહીં દેખો તુમ સમ કોઈ દાની. મરી સબ કર મનસા પૂર્વત માતા, મહિમા મિત જગત વિખ્યાતા, જો તુમ ધામ તુમારો લાવે, કોઈ સુરત વાસિત ફલ પાવે. કોઈ વૈષ્ણવી તુંય રુદ્રાણી, તુંય શારદા બ્રહ્માણી. રમા રાધિકા શ્યામા કાલી, તું હિમાલય સંતન પ્રતિપાલી. ઉમા શ્રી ચંડી જ્વાલા મેઘી મોહિ પર્વ ઓમ દયાલા, હિંગળાજ મેં તું હિ મહારાણી, શીતળા મેં તું હિ સુમીરો તમે ભવાની, કરો કૃપા એ માતંગયાના. જય વિંધ્યાચલ રાની, આદિ શક્ત જગ વિદિત ભવાની, સિંહ વાહિની જય જગ માતા જય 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 ત્રિભુવન સુખદાતા કષ્ટ નિવારણી જય જગ દેવી. જેવા જેવા માએ કામ કર્યા એવા એવા માના નામ પડ્યા. વિકરાળ ફાળે વનરાજ કૂદ્યો, દૈતને દાઢે ધર્યો, ત્રિશૂળ લઈને ત્રાટકી દૈત મહિષાસુર દંડ્યો. દેવના દુઃખ ટાળનારી તું જ માં દુર્ગેશ્વરી, કરતી સદા કલ્યાણ જગતના તું જ માં પરમેશ્વરી. ઘોર કીધું અટ્ટહાસ્યને દૈત સેના ખળભળી, નીર ઉછળિયા મહાસાગરમાં, ધરતી બધી એ ધણ ધણી. પછી કાળ રૂપે કાળ ક્યામાં તું ખપ્પર ધારણી, કરતી સદા કલ્યાણ જગતના તું જ માં પરમેશ્વરી. પછી ચંડમુંડનો સંહાર કીધો, દૈતોના મૂળ બાળિયા, ચંડી સ્વરૂપે દેવ ચામુંડા ચોટીલે આસન વાળિયા.
બાર ભૂમિનો ઉતારનારી તુજમાં ભુવનેશ્વરી કરતી સદા કલ્યાણ જગતના તુજમાં પરમેશ્વરી. જ્યારે જ્યારે ભૂમિ ઉપર પાપનો ભાર વધ્યો છે, દેવતાઓ પીડાણા છે, માં આવી છે અને એમાંયમાં આદ્ય શક્તિ અને એમાંય ભગવતી મા ચામુંડા ચંડમુંડનો સંહાર કરનાર. એ વળી આદ્ય શક્તિના અંગનો મેલ ઉતારીને માં મેલડી બનાવેલા. આમ જો મા ચામુંડા, જેને નનામી બાળકી કહીએ આપણે. હા, માથે ઝટકલા, હાથમાં ખાંડોળી સડી, મેલી મેલી સૌ કોઈ કહે મેલી નહીં જલ ભાર, જેના કુળમાં પૂંજાય મેલડી એના તો દુઃખ દાળી જાય. મા ચામુંડાને ખૂબ યાદ કર્યા, કારણ કે મા તો માનો તો આ દરબાર છે, પ્રગટ ચામુંડા ધામ છે. બસ જેની સેવા, જેની ઉપાસના, જે કાંઈ કયો એ નીતિ મેન મર્યાદા. અહીંયા રાત દી ભૂખ્યા તરસ્યા, દી રાત ચોમાસું ટાટ તડકો કાંઈ હોય ન હોય છતાંય આગળ એક માં અહીંયા છે એમ કરીને જે લાખા બાપાના ચરણોમાં ખૂબ વંદન કરું છું હું કે આવી ધરતીને એક શક્તિપીઠ જેવું એક ધામ. હું તો કહું વર્ષો જાય ને એટલે બાપુ અહીંયા આમ તો લક્ઝરી બસો ઊભી રહે, અમુક સમય જાય ને, કારણ કે સમયકાળ કોટડાનો એક સમય છે મારા બચપણનો. હું જાતો નથી, વાંકા વાંકામાં બખોણિયા ભરીને જાતા, માથે ચડતા, માથે ચડાય એવું જગ્યાએ નહોતી. આમ તો કેડી હતી, બહુ વિકટ પરિસ્થિતિ. અરે અરે, ચાપી લો, ચાપી લો, અને બલી ચડતી. પણ માને જાગવું છે ને પછી કોક એવો બાળક એનો મોકલે. આમ તો માં કોકને મોકલે, માં થોડી આ કળિયુગમાં માં આવે, માની માં આપણી અમે આવે તો આપણે બળીને ભસ્મ થઈ જાય મારા બાપ. આ તો માં કોકને મોકલે ને માં પછી આપણા આ કળિયુગની માલપા ભાગશાળી છો તમે ચાતકવડના મેણ ગામ. આમ જો આ માં ધાર ધારા છે. આમ જો આવા પ્રમાણ નહીં દીધા હોય. મેં સંઘના દર્શન કર્યા, માનાય દર્શન કર્યા. આવું મંદિર છે એની માલપા માં બેઠી છે ફળા રૂપે. આવું મંદિર અને તકતી વગરનું મંદિર છે. મેં એટલા દીધા ને ફલાણા તનક છે ને છે ને ફૂલ છે ને હું ક્યારે બોલ્યો તો માફ કરજો મને. માં બેઠી છે.
કોઈ મંદિર શક્તિ વિનાના પાડ્યા નથી, જેને કોઈ પાસે જાચવું નથી, જેને કોઈ પાસે માગવું નથી. હું જો કે વખાણ કરવા નથી એવા, પણ જે જેવા છે ને એવા ગુણ ન ગાઈએ ને તો અમે નગુણા કહેવાય. અમે તો ગામે ગામના ટપાલી છે. તમારી વાતો અમે અહીંથી બીજે લઈ જાય, બીજાની વાતો તમારી પાસે અમે કરી, જેવું ભાળી એવું અમે કહી. જ્યાં અહીંયા તો મેં માં ભાળી, મારા બાપ સમજો, મારા કળની દેવ ભાળી, મેં જરાક શાંતિ, અહીંયા શાંતિ ભાળી. આમ જો રામ એટલે આવ્યો છું, અહીંયા રોકાણો છું. અને આજ આઠમથી જાતો તો બાપુ રજા ગયો, પણ કે નાના હવનના દર્શન કરે વધારે શાંતિ થાય. મને કે આમ તો બીજી ઉપાધિ કરી હું બેઠો. મને ભલે બાપુ, હું મારી વાણીને પવિત્ર કરી. વશમાં જે કલાકારો છે એ વશમાં ઘડીક બોલીશ. અને આજ ફરી વાર હું વળી તમારી સામે અહીંયા બેઠો છું. મને એમ થાય કે હું તમને કંઈક માતાજીની એવી વાતો કરું. માં તો માં છે, કારણ કે ચામુંડમાં તો ચામુંડમાં છે ભગવતી. આ ગઢ કોટડાની દેવી છે, બે મુખી છે, હા એક મુખી છે, ત્રણ મુખી છે, આવી કોઈ માં.